સુરતમાં DGVCLમાં ભરતી પ્રક્રિયાને લઈને કોંગ્રેસ આપનો હલ્લાબોલ. ધારાસભ્ય અનંત પટેલ અને ચૈતર વસાવાની આગેવાની હેઠળ કાર્યક્રમ. DGVCLમાં પરીક્ષા આપ્યા પછી પણ યુવાનોને નોકરી ન મળવાનો આક્ષેપ થયો છે. કાપોદ્રાની DGVCL કચેરીએ કોંગ્રેસનો હલ્લાબોલ કાર્યક્રમ. મોટી સંખ્યામાં યુવાનો સહિત કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ જોડાયા. DGVCL કચેરીએ હલ્લાબોલ કરી ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો. DGVCLમાં ભરતી પ્રક્રિયા મુદ્દે ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે. જણાવ્યું છે, છ જિલ્લાને નોકરી બાબતે છ મહિનાથી અન્યાય થઈ રહ્યો છે. જે યુવાનોએ પરીક્ષા પાસ કરી તે નોકરીથી વંચિત છે. નેતાઓના માનીતા માણસોને લાભ થઈ રહ્યો છે તેવું પણ ચૈતર વસાવાએ જણાવ્યું.
જે એપ્રેન્ટિસની તાલીમ લીધેલા જે ઉમેદવારો હતા, જે ઉત્તીર્ણ થયેલા, એમની જે વિદ્યુત સહાયક માટેની ભરતી થઈ હતી ઓગણીસ એક બે હજાર પચીસના રોજ, એને આજે પાંચ મહિના થઈ ગયા. જે લોકો પાસ થયા છે અઢારસો ચોસઠ જેટલા લોકો, આજ દિન સુધી એમની ભરતી નથી કરવામાં આવતી. ત્યારે એમની ભરતીની જગ્યાએ બીજા ખાનગી કોન્ટ્રાક્ટરો અને કેટલાક અધિકારીઓના લાગતા વળગતાઓની ભરતી થાય છે. એની સામેનો અમારો વિરોધ છે. જે પણ લોકો પાસ થયા છે એ અઢારસો ને ચોસઠ લોકોની ભરતી થાય એ અમારી માંગણી છે. બીજું કે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને ટોરેન્ટો અને અદાણીને આપવા માટે જે સ્માર્ટ મીટરની યોજના એ લોકો લાવ્યા છે, જેનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. દક્ષિણ ગુજરાતની વિજિલન્સ ટીમ ગામડાઓમાં નાના નાના ખેડૂતો અને વીજળીના ગ્રાહકોને ત્યાં રેડ પાડીને લાખો રૂપિયાનો દંડ આપે છે, એનો પણ આજે અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. એનો વિરોધ નોંધાવવા માટે અમે મુખ્ય એન્જિનિયર દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કોર્પોરેટરને મળવા માટે આજે આવ્યા છે. હા, આ મુદ્દે અમારા સાથી અનંતભાઈ મારી સાથે છે. અમે સામાજિક રીતે અહીંયા ભેગા થયા છે, કોઈ પક્ષ પાર્ટી સંગઠન રીતે નથી, પણ સામાજિક રીતે અનંતભાઈ સાથે બે ભાઈઓ સાથે મળીને અમને ન્યાય અપાવવા માટે અમે આવ્યા છે.
DGVCL દ્વારા ખાનગી એજન્સીઓને કોન્ટ્રાક્ટનું કામ આપવામાં આવ્યું છે અને એ કોન્ટ્રાક્ટના કામમાં અહીંના વિદ્યુત સહાયકોને લેવામાં લેવાને બદલે અનએજ્યુકેટેડ અને જેમને પાસે કૌશલ્ય નથી એમને આઉટસોર્સિંગથી લેવામાં આવે છે અને જેના કારણે ખાનગી એજન્સીઓને મલાઈ ખાવાની મળે અને એના થકી જ અધિકારીઓને તેમ પણ મંત્રીઓને પણ મલાઈ ખાવાની મળે અને એના લીધે જ આ કરવામાં આવી રહ્યું છે.
અમે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની એક્ઝામ આપેલી હતી. ઇલેક્ટ્રિકલની આસિસ્ટન્ટની એક્ઝામ આપેલી એટલે અમે એક્ઝામ ક્લિયર કરેલી છે, પાસ કરેલી છે. આ લોકો જે જગ્યા વેકેન્સી ખાલી છે એ ભરતી કરતા નથી અને જે ખાલી પાંત્રીસ જણે ઓર્ડર આપેલો છે અને જે જગ્યા વેકેન્સી ખાલી છે તે જગ્યા પર કોન્ટ્રાક્ટમાં ભરતી કરવામાં આવે છે, એટલે કાયમી ભરતી કરવામાં આવતી નથી. એટલા માટે અમે અહીંયા બેઠેલા છે.
અત્યારે એપ્રેન્ટિસ કરેલું એક વર્ષ પછી DGVCLની જે વીએસની એક્ઝામ હોય છે એ આપેલી જાન્યુ ઓગણીસ જાન્યુઆરીના રોજ. અત્યારે છ મહિના જેવા થઈ ગયા, હજુ સુધી અમારી નિમણૂક કરવામાં આવી નથી અને એના જગ્યા પર કોન્ટ્રાક્ટમાં લે છે. તો એના કોન્ટ્રાક્ટમાં લીધા એનો વાંધો નથી, પણ અમારી પણ ભરતી કરો એ અમારી માંગ છે.
શું કહેશો આપ?
આ જ છે કે જે અમારી રેગ્યુલર ભરતી થવી જોઈતી હતી, આશરે પાંચથી છ મહિના થઈ ગયા. અમે ચીખલીમાં જે આંદોલન પેલા વિરોધ પ્રદર્શન કર્યું ત્યારબાદ એ લોકોએ માત્ર અને માત્ર પાંત્રીસ લોકોની ભરતી કરી, જે અઢારસો પાસઠ એમાં પાંત્રીસો કંઈ જ નહીં કહેવાય. એ રીતે અમે એવું કહેવા માંગીએ, જે કોન્ટ્રાક્ચુઅલ ભરતી કરો છો તે ખરેખર અમારી જ ભરતી છે. અમને પાસ કરેલા, એક્ઝામ પાસ કરી છે, એપ્રેન્ટિસ કર્યું છે, તાલીમ પામેલા લોકોને તમે ભરતી કરો એવું જ અમે કહેવા માંગીએ છીએ. અને જે કોન્ટ્રાક્ચુઅલ ભરતી કરો છો એ બંધ કરો અને અમને ભરતી કરો.